આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે એ શરમનો વિષય એક બેનના ઘરની આગે આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કંઈ કે નહીં મામલતદાર શું ન્યાય કરતો તો હાથ ભાંગી ગયા છે મામલતદાર હાટું જીવીએ છે આપણે આટલી હદે ખોટું થયું આ કોરાટમાં ગયો ભાઈ તોય નિર્ણય નો દીધો અમને આજે આઠ વર્ષ આ નિર્ણય થઈ ગયો જેને મને ફાંસી ચડાવે ફાંસીએ ચડાવી દે ધારાસભ્ય ફાંસી ફંદે લટકાડે આ નિર્ણય કર્યો છે

ગુંડા નું નામ નથી લેવું તમે બધા ભવિષ્યમાં ગમેય જ્ઞાતિ ના હોય બધી જ્ઞાતિના છે બધા ધર્મના માણસો ખોટું થાતું ને બોલવાની ફરજ તો બધા ધર્મ માં લખી છે બધાના પોતપોતાના ધર્મ ગ્રંથો માં છે કે નહીં તો આ બેન ને બીજી વાર હતો હું પાછો આવીશ નરસિંહ હું પાછો આવીશ જો કોઈ ને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ ગણિત મુરાવે કોઈને બહુ મોટું ભાજપ હવા ચડી ગઈ હોય કિરીટ પટેલ ની હવા ચડી ગયું પાછો આવીશીવાલ ની જેસીબી નવરા પડે મશીન લઈને કોણ મને આટલી નાગાઈ કરવાની આટલી અદે દાદાગીરી ના ના આપી દો આખી ગુજરાત ને બતાવો કે બે નારે ભાજપ ગુંડાઓ છે એ કેવું વર્તન કરે

આઠ વર્ષ થી નાગાઈ કરવાનું દાદાગીરી ભાજપ નો માણસ છું એટલે દાદાગીરી કરી શું કામ આ ભાઈ સીધા માણસ છે આ બેલા અહીંયા મૂકી દીધા અહીં સુધી લાઈન હતી અત્યારે આમ આ ગેટ ની બાર કેમ નીકળવાનું તો બેને મને આજે હું ગામ માં આવ્યો ફરિયાદ કરી કીધું હાલો આપડે કાઢ નાખીએ બેલા મામલધા શું કાઢવાનું બરાબર છે કોણ મન કઈ ફાંસી ચડાવે આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો આરે નાના માણસો હોય ગરીબ માણસો હોય પટેલ કે અહીંયા બેલા ગોઠવી દીધા આઠ વર્ષ સુધી સળંગ તો બાર કેમ જવાનું અંદર કેમ પાયો કાઢો ને તા વંડી સણવા નોતા દેતા હાઈ પાયો સોકો કરે એટલે બેલા ન્યા સણાવી દેતા આ તો અમારા કડી આવે સોખી કરી કરી ના દિવાલ કરી બીજી વાર અહીંયા બે બેલા જો હલાવે ને અમે જેમ નાખ્યા છે એમાં હલાવે ને તો મને ફોન કરી દેજો કઈ જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે એવું થોડું જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ અહીંથી કોઈ સીધાઈ નથી મૂકવાના આવે ફેંક્યા એમ ભલે પડ્યા ગોઠવવાની જરૂર નથી એવી દાદાગીરી થોડી હોય ગામ લોકો તમે જરાક બેન ને ટેકો આપજો હા આવું ન કરતા કઈ વાંધો નહીં હવે હું બધાની રજા લઉં છું ટેકો રાખજો જરા બરાબર હાલો